બધા બહેનો છે, આશીર્વાદ આપજો સારા, સમાજના કલ્યાણનું કામ કરી શકીએ. જાગૃતિ મિશનના જિલ્લા કારોબારી સમિતિના કાર્યક્રમમાં ગીર સોમનાથ જિલ્લાના તમામ તાલુકાઓના લોકો અહીંયા ઉપસ્થિત થયા છે. અહીંયા ઉપસ્થિત સર્વ સમાજના તમામ ભાઈઓ અને બહેનોનું સામાજિક એકતા અને જાગૃતિ મિશન વતી અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે સામાજિક એકતા જાગૃતિ મિશનનો કાર્યક્રમ ગીર સોમનાથના Una મુકામે રાખવામાં આવેલ. સામાજિક એકતા જાગૃતિ મિશન એ ભારતના તમામ રાજ્યોમાં કામ કરતું સર્વ સમાજના તમામ લોકોનું એક રાષ્ટ્રીય સંગઠન છે. આ સંગઠનની અંદર સર્વ સમાજના તમામ લોકો સમાજના કલ્યાણ અને રાષ્ટ્રના નિર્માણ માટે કામ કરી રહ્યા છે. આ સંગઠનમાં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી એમ સર્વ સમાજના તમામ જાતિ અને ધર્મના લોકો કામ કરી રહ્યા છે. આજે ગીર સોમનાથ જિલ્લાના કારોબારી સમિતિની બેઠક Una મુકામે રાખવામાં આવેલી. આજના કાર્યક્રમમાં ગીર સોમનાથ જિલ્લાના તમામ તાલુકા અને ગામડાઓના અસંખ્ય લોકોએ, સર્વ સમાજના તમામ ભાઈઓ અને બહેનોએ ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા હાજરી આપી અને સામાજિક એકતા જાગૃતિ મિશનના કાર્યક્રમને અહીંયા સફળ બનાવ્યો છે. સામાજિક એકતા જાગૃતિ મિશનનું જે લક્ષ્ય છે એ ભારતને દુનિયામાં મહાસત્તા બને, દુનિયાની અંદર આપણો દેશ છે એ સર્વોપરી બને, સર્વ સમાજના કલ્યાણ માટે તમામ દબાયેલા, શોષાયેલા જેટલા પણ જે શોષિત, પીડિત, વંચિત સમુદાયના લોકો છે કે જેમના સાથે કોઈ પણ જગ્યાએ અન્યાય કે અત્યાચાર થતો હોય તો એમને મદદ કરવાના ભાવના સાથે સામાજિક એકતા જાગૃતિ મિશન એ સમગ્ર દેશમાં કામ કરી રહ્યું છે. સામાજિક એકતા જાગૃતિ મિશનના માધ્યમથી આગામી દિવસોની અંદર સમગ્ર ગુજરાતની અંદર સર્વ સમાજ ભાઈચારા સંમેલનના કાર્યક્રમો લેવાના છે. ગુજરાતના તમામે તમામ અઢાર હજાર ગામડાઓની અંદર સર્વ સમાજ ભાઈચારાના કાર્યક્રમો લેવાના છે. સાથે સાથે શોષિત, પીડિત અને વંચિત સમુદાયના લોકો જે છે એમના ઉપર કોઈ જગ્યાએ અન્યાય અત્યાચાર થતો હોય તો એમના માટે મફત કાનૂની મદદ માટેની કાનૂની માર્ગદર્શન શિબિરના કાર્યક્રમો લેવાના છે. સાથે સાથે મજદૂર અધિકાર આંદોલનના પણ કાર્યક્રમો લેવાના છે. ગુજરાતના સર્વ સમાજના જે લોકો ઉપર અન્યાય કે અત્યાચાર થયા છે, વર્ષ બે હજાર નવથી આજે બે હજાર ત્રેવીસ સુધીમાં સેશન્સ કોર્ટથી સુપ્રીમ કોર્ટ સુધી અસંખ્ય કિસ્સાઓની અંદર એક પૈસો લીધા વગર સામાજિક એકતા જાગૃતિ મિશનની સાથે જોડાયેલા એડવોકેટ મિત્રોએ વિનામૂલ્યે મદદ કરી છે. સાથે સાથે આશા વર્કર બહેનો છે, આંગણવાડી વર્કર બહેનો છે, ગ્રામ રોજગાર સેવક છે, મધ્યાહન ભોજન સંચાલક છે, વિલેજ કમ્પ્યુટર ઓપરેટર છે, રેશન કાર્ડની દુકાન ચલાવનારા સંચાલકો છે, વન્ય પ્રાણી મિત્રો છે. આવા જેટલા પણ લોકો જે આઉટસોર્સ અને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામ કરે છે એ લોકોને કાયમી નોકરી માટે, એમને આઉટસોર્સ પ્રણાલી ખતમ થાય, એમને લઘુત્તમ વેતન મળે, આના માટે સામાજિક એકતા જાગૃતિ મિશને અસંખ્ય વખત સરકારને રજૂઆતો કરી છે અને એમાં કંઈક અંશે એમને સફળતા પણ મળી છે. સાથે સાથે જે શહીદોના પરિવારોને જે એક કરોડ રૂપિયાની સન્માન રાશિ, એના માટે પણ સામાજિક એકતા જાગૃતિ મિશને રાજ્ય સરકારને ભલામણ કરેલી અને સરકારે આ બાબતે ખૂબ જ ગંભીરતા દાખવી અને જેટલા પણ શહીદો છે એમને એક કરોડની સન્માન રાશિ મળે એના માટેની ઘોષણા કરી છે. સાથે સાથે જેટલા પણ જે પોલીસ વિભાગની અંદર જે નોકરી કરે છે, તો પોલીસ વિભાગની અંદર નોકરી કરતા વર્ગ ત્રણના જે કર્મચારીઓ છે, જે લોકરક્ષક, કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, એએસઆઈ, આ તમામ લોકોને જે એમને ભથ્થું મળવું જોઈએ એમના વધારા માટે પણ સામાજિક એકતા જાગૃતિ મિશને જે છે એ રજૂઆત કરેલી. અને હમણાં હમણાં જે જેલ સિપાઈ સંવર્ગના જે કર્મચારીઓ હતા એમના બાબતે પણ સામાજિક એકતા જાગૃતિ મિશનની રજૂઆતના પગલે જેલ સિપાઈ સંવર્ગના કર્મચારીઓને પણ ફાયદો થયો છે. એટલે અલ્ટિમેટ સામાજિક એકતા જાગૃતિ મિશન સર્વ સમાજના કલ્યાણ માટે કામ કરી રહ્યું છે. સર્વ ધર્મના લોકોને સાથે જોડી અને આ દેશમાં એક સારું સંગઠનનું નિર્માણ થાય, સામાજિક સૌહાર્દનું નિર્માણ થાય એના માટે કામ કરી રહ્યું છે.